સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં તિરાડ તિરાડ પડ્યાનો સોશિયલ મીડિયામાં દાવો. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલી આ તસવીરને જુઓ, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી તો દેખાય જ છે, પરંતુ આ ફોટોને લઈને એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સરદાર પટેલની સૌથી ઊંચી પ્રતિમા હવે ધ્વસ્ત થવાની તૈયારીમાં છે, તેમાં તિરાડો પડવા લાગી છે. ટ્વિટર પર રાગા ફોર ઇન્ડિયા નામના યુઝરે સરદાર પટેલની પ્રતિમાનો ફોટો શેર કરતા લખ્યું કે ગમે ત્યારે પડી શકે છે, તિરાડો પડવાની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે પરસોત્તમ દવે નામના એક યુઝરે ફોટો શેર કરતા લખ્યું છે કે ઉજ્જૈનમાં પણ મહાકાલ સાથે દગો, મહારાષ્ટ્રમાં શિવાજી મહારાજ સાથે દગો, ગુજરાતમાં સરદાર પટેલ સાથે દગો, 3000 કરોડમાં પણ લાગે છે દગો જ થયો છે, ગમે ત્યારે પડી શકે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, એવું લોકો કહી રહ્યા છે. જ્યારે અવિએટર અમરનાથ કુમારે ટ્વીટ કરતા લખ્યું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેને 3000 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે, હવે તેની દીવારોમાં તિરાડ પડી ગઈ છે. આ ભ્રષ્ટાચારનું સ્પષ્ટ પ્રમાણ છે. એવું લાગે છે મોદી અપ્રમાણિક લોકોની વચ્ચે ફસાઈ ગયા છે અથવા તેમને સાચવી રહ્યા છે. જો દેશવાસીઓ હજુ નહીં જાગે તો આપણો દેશ બરબાદ થઈ જશે. આવા તો અનેક લોકો છે જેમણે ટ્વીટ કર્યા છે, પરંતુ સવાલ એ થાય છે કે આખરે ગુજરાત વિરોધી આ તત્વો કોણ છે? કોણ ગુજરાતની પ્રતિષ્ઠા પર વાર કરી રહ્યું છે? ફોટોને લઈને જે દાવો કરાયો છે તેમાં સત્ય કેટલું છે? આ સવાલોનો જવાબ જાણવા અમે સોશિયલ મીડિયાનો જ સહારો લીધો અને ટ્વિટર પર આ તસવીરને લઈને સર્ચ કરવા પર પીઆઈબી એટલે કે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોનું એક ટ્વીટ મળી આવ્યું, જેમાં તેમણે લખ્યું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના જે ફોટોને લઈને તિરાડો પડવાનો દાવો કરવામાં આવી રહ્યો છે તે ફેક છે. આ ફોટો 2018માં સ્ટેચ્યુના નિર્માણ સમયનો છે. હવે તમે ધ્યાનથી આ ફોટોને જોશો તો સરદાર પટેલની પ્રતિમાના પગ પાસે કેટલાક કારીગરો નિર્માણની કામગીરી કરી રહ્યા છે, જેના પરથી પણ દાવો ખોટો સાબિત થાય છે. છતાં આ તસવીરને લઈને અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ કલેક્ટર પાસેથી જ તથ્ય જાણવાનો પ્રયાસ કર્યો.
इस चीज़ को फैक्ट चेक करते हुए जो L&T agency, जो ऑपरेशन मैनेजमेंट की देखरेख जिसके जिम्मे है स्टेच्यू ऑफ यूनिटी की, उनसे एक टेक्निकल रिपोर्ट मंगवाया गया है। उस टेक्निकल रिपोर्ट के मुताबिक ये जो फोटो है काफ़ी पुरानी है और लगभग 2018 के समय की है, जब स्टेच्यू बन रहा था। इन सब चीज़ों को ध्यान में लेते हुए ये पाया गया कि ये एक मिस्चीवियस बिहेवियर है और पब्लिक ऑर्डर को भंग करने की साजिश है। इसकी वजह से काफ़ी कन्फ्यूजन का माहौल क्रिएट हो रहा था।
એક વાત તો સ્પષ્ટ છે કે ગુજરાત વિરોધી તત્વોનું આ કામ છે. 8 સપ્ટેમ્બરે આ ફોટોને રાગા ફોર ઇન્ડિયા નામના યુઝરે શેર કર્યા પછી ખોટી અફવા ફેલાવવા મુદ્દે પોલીસમાં આ યુઝર વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે મેન્ટેનન્સ કરનાર કંપની છે લાર્સન એન્ડ ટુબ્રો, અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઓથોરિટીના ઓફિસર્સ દ્વારા આ ટ્વીટ ધ્યાન આવતા તેમને તુરંત આની તપાસ કરી અને ટેકનિકલ રિપોર્ટ પણ રજૂ કર્યો. તો આ પ્રકારની કોઈ સ્થિતિ છે નહીં. એટલે એમને જે ટ્વિટર હેન્ડલ પર જે ખોટી અફવા અને ન્યૂઝ ફેલાવ્યા, ફોટોગ્રાફ્સ મૂક્યા હતા, એના વિશે ફરિયાદ આપી છે. જે ફોટોગ્રાફ્સ છે એ 2018ના જ્યારે કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું ત્યારના છે. ત્યારની સ્થિતિ એકદમ નોર્મલ છે. એ પ્રકારની કોઈ તિરાડ કે દરાર અત્યારે છે નહીં અને ટુરિસ્ટ પણ આવી રહ્યા છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીની સંભાળ રાખતી એજન્સીએ તાજેતરની સ્થિતિનો વિડીયો પણ મોકલ્યો છે, જેમાં પણ ક્યાંય તિરાડ નથી જોવા મળી રહી. એટલે કે સોશિયલ મીડિયામાં થઈ રહેલો દાવો તો ખોટો જ છે, પરંતુ ગુજરાત વિરોધી તત્વો ગુજરાતને બદનામ કરવાના પ્રયાસો કરી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે આવા તત્વો સામે ક્યારે કડક કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. Bureau report, VTV news.